દુબઈમાં રમાયેલી એશિયા કપ ક્રિકેટ ટુર્નામેન્ટની મેચમાં ભારતે પાકિસ્તાનને 7 વિકેટે કારમો પરાજય આપતા ભરૂચ સહિત સમગ્ર દેશમાં વિજયનો માહોલ છવાઈ ગયો હતો. આ ઐતિહાસિક જીત બાદ ક્રિકેટ પ્રેમીઓએ ઢોલ નગારા, તિરંગા અને આતશબાજી સાથે ભવ્ય ઉજવણી કરી હતી. મેચમાં પાકિસ્તાને ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરતા 9 વિકેટ માત્ર 127 રન બનાવ્યા હતા. ભારતીય બેટ્સમેનોએ આ લક્ષ્યાંક માત્ર 3 વિકેટના નુકસાને સહેલાઈથી હાંસલ કરી લીધો હતો. ભારતની આ શાનદાર જીત બાદ ભરૂચના પાંચબત્તી વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા. ક્રિકેટ પ્રેમીઓએ ભારત માતા કી જય અને વંદે માતરમના નારા લગાવીને તિરંગા લહેરાવ્યા હતા. ઢોલ નગારાના તાલે યુવાનો અને વડીલો સૌ કોઈએ નાચીને જીતનો ઉત્સવ વ્યક્ત કર્યો હતો. લોકોના આ ઉમળકાભર્યા જશ્ન દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો, જેના કારણે ઉજવણી શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ હતી. ભારતની આ જીતથી કરોડો ક્રિકેટ પ્રેમીઓ ખુશ છે અને તેમને આગામી મેચોમાં પણ આવી જ જીતની આશા છે.